માનવ સેવાના કાર્ય કરીને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીએ બત્રીસમો સ્થાપના દિવસ ઉજવ્યો. એંસી ટકા અપંગતા ધરાવતા ત્રણ દિવ્યાંગ બહેનોને સંસ્થા તરફથી ટ્રાયસિકલ અને વ્હીલચેર અર્પણ કરાઈ. સંસ્થાએ એકત્રીસ વર્ષમાં દિવ્યાંગોના હિતાર્થે સવા ચાર કરોડથી વધારે માતબાર રકમનો સદુપયોગ કર્યો. અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરામૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે છેલ્લા એકત્રીસ વર્ષથી સતત કાર્ય કરતી અને માંડવીની સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકોએ તારીખ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ત્રાણુંના રોજ સ્થાપેલ સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી એ માનવ સેવાના કાર્ય કરીને તારીખ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને બુધવારના રોજ બત્રીસમો સ્થાપના દિવસ ઉજવ્યો હતો. સંસ્થા સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલય, પાંજરાપોળ સામે, નાગલપુર રોડ, માંડવી મધ્યે સંસ્થાના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ પદે અને મસ્કત ગુજરાતી સમાજના ઉપપ્રમુખ અને મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીના મુખ્ય મહેમાન પદે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. સ્વાગત પ્રવચનમાં સંસ્થાના મંત્રી શ્રી દિનેશભાઈ શાહે સૌને આવકારીને જણાવ્યું હતું કે આ સંસ્થાએ સોળ જેટલા પોલિયો શસ્ત્રક્રિયાના કેમ્પ દુર્ગાપુર અને ગુજરાતમાં કરીને ત્રણ હજાર પાંચસો જેટલા દિવ્યાંગોને ચાલતા કર્યા છે, જેમાં સંસ્થાના સ્થાપક પ્રમુખ ડોક્ટર મધુકરભાઈ રાણા અને શ્રીમતી સરોજબેન રાણાનો સિંહફાળો છે. બે હજાર એકના ગોજારા ભૂકંપમાં તેર જેટલા કૃત્રિમ અવયવોના કેમ્પ કર્યા છે. એકત્રીસ વર્ષમાં ચારસો પચાસ જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલની શુલ્ક અર્પણ કરેલ છે. સંસ્થાએ એકત્રીસ વર્ષમાં દિવ્યાંગોના હિતાર્થે દાતાશ્રીઓના સહયોગથી સવા ચાર કરોડથી વધારે માતબાર રૂપિયાનો સદુપયોગ કરેલ છે. સંસ્થાના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાએ પ્રમુખ સ્થાનેથી જણાવ્યું હતું કે સંસ્થા દિવ્યાંગોના વિકાસ માટે હંમેશા કટિબદ્ધ છે. દિવ્યાંગો અત્રેથી અભ્યાસ કરીને પોતાના ઘરે જાય ત્યારે પોતાના પગ પર ઊભા રહે તે રીતની તાલીમ આપશે અને શક્ય તેટલા પ્રયત્ન કરશે. મસ્કત ગુજરાતી સમાજના ઉપપ્રમુખ અને મહામંત્રી તેમજ સંસ્થાના ટ્રસ્ટી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીએ કેક કાપીને સંસ્થાના બત્રીસમા સ્થાપના દિને દિવ્યાંગ છાત્રાઓને મીઠું મોઢું કરાવ્યું હતું. તેમને સંસ્થાના વિકાસ માટે શક્ય તેટલા તમામ પ્રયાસ કરવા ખાતરી ઉચ્ચારી હતી. આ પ્રસંગે એંસી ટકા અપંગતા ધરાવતા નાની ખાખર ગામના દિવ્યાંગ બહેનને ટ્રાયસિકલ અને એંસી ટકા અપંગતા ધરાવતા માંડવીના બે દિવ્યાંગ બહેનોને સંસ્થાના હોદ્દેદારો અને ટ્રસ્ટીઓના હસ્તે સંસ્થા તરફથી વ્હીલચેર અર્પણ કરીને માનવ સેવાના કાર્ય કરીને સંસ્થાનો બત્રીસમો સ્થાપના દિન ઉજવ્યો હતો. સંસ્થાના સહમંત્રી સુલતાનભાઈ મીર, ટ્રસ્ટી ડોક્ટર આદિત્યભાઈ ચંદારાણા અને ટ્રસ્ટી દમયંતીબેન બારોટે પ્રાસંગિક પ્રવચનમાં દિવ્યાંગોના વિકાસ અને સંસ્થાની પ્રગતિ માટે પોતે સતત પ્રયત્નશીલ રહેવાની ખાતરી આપી હતી.
સંસ્થાના સ્થાપક પ્રમુખ ડોક્ટર મધુકરભાઈ રાણા અને શ્રીમતી સરોજબેન રાણા, પૂર્વ પ્રમુખ ડોક્ટર કૌશિકભાઈ શાહ અને ઉપપ્રમુખ કમલેશભાઈ પાઠકે શુભેચ્છા પાઠવી દિવ્યાંગ છાત્રાઓને ભણી ગણીને હોશિયાર બનવા શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે વિકલાંગ કન્યા છાત્રાલયની તમામ છાત્રાઓ અને સંસ્થાના સ્ટાફને સંસ્થાના બત્રીસમા સ્થાપના દિવસની યાદગીરી સ્વરૂપે ટ્રાવેલિંગ બેગ હોદ્દેદારો અને ટ્રસ્ટીઓના હસ્તે ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી કાનજીભાઈ મહેશ્વરી, અશ્વિનભાઈ ગજરા અને ખુશાલભાઈ બળિયા ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. છાત્રાલયના ગૃહમાતા પ્રવીણાબેન પાટોડી તેમજ સ્ટાફના શૈલેષભાઈ મીઠાવાલા, પાંચુભા સોઢા તેમજ હિતાલીબેન કષ્ટા સહયોગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી શ્રી દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે ખજાનચી પ્રતાપભાઈ ચોથાણીએ આભાર દર્શન કરેલ હતું. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, માંડવી, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
આજે પોતાનો બત્રીસમો સ્થાપના દિન ઉજવી રહી છે. આ સંસ્થાને આજે એકત્રીસ વર્ષ સંપન્ન થઈ ગયા અને આજે બત્રીસમા વર્ષમાં સંસ્થા પ્રવેશ કરી રહી છે. આપણે વિચાર્યું કે જ્યારે સંસ્થા બત્રીસમા વર્ષ પ્રવેશ કરી રહી છે ત્યારે આપણે કોઈ સેવાકીય કાર્ય કરી અને આ સંસ્થા આપણો સ્થાપના દિન ઉજવીએ. તો આજે એંસી ટકા દિવ્યાંગતા ધરાવતા ત્રણ બહેનોને, એમાં એક બેન ખાખરના છે, જેનું નામ દક્ષાબા છે, એ એની એંસી ટકા દિવ્યાંગતા છે અને ખાખરમાં રહે છે. એમને આજે ટ્રાયસિકલ આપણે અર્પણ કરી રહ્યા છીએ. ત્યાર પછી બીજા નિર્મલાબેન વાડીલાલભાઈ શાહ, એંસી ટકા એમને પણ દિવ્યાંગતા છે અને આજે એમને વ્હીલચેર અર્પણ કરી રહ્યા છીએ. અને ત્રીજા હેમલતાબેન યોગેશભાઈ ગોસ્વામી, જે ભીમદાસ મહાદેવ માંડવીમાં છે, એને પણ આપણે વ્હીલચેર અર્પણ કરી રહ્યા છીએ. એક સેવાકીય કાર્ય કરી અને આ સંસ્થાની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. આજે મસ્કત ગુજરાતી સમાજના ઉપપ્રમુખ અને મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી અને આપણી સંસ્થાના ટ્રસ્ટી, જેણે આ સંસ્થામાં સંસ્થાની સ્થાપનાથી ખૂબ જ સહકાર આપ્યો છે. અત્યારથી નહીં, સંસ્થાની શરૂઆત થઈ ત્યારથી. ત્યારે મસ્કત હતા, મસ્કતની ડ્યુટી પૂરી થઈ ગઈ, હવે એમના ચિરંજીવી કેનેડા છે. કેનેડા જાય માંડવી હોય છતાં પણ એ કેનેડામાં હોય કે મસ્કતમાં હોય, આપણી સંસ્થાને સતત ચિંતા કર્યા કરે છે. ભૂતકાળમાં આપણી સંસ્થાને આ મોબાઈલ ને આ ઝેરોક્ષ આવું કંઈ હતું નહીં. ત્યારે એ પરિસ્થિતિમાં પેપરમાં સમાચાર આવે કે અંધઅપંગ સંસ્થાને આટલું દાન મળ્યું, અંધઅપંગ સંસ્થાની આ પ્રવૃત્તિ થઈ, અને એ ભાઈ શું કરે ચંદ્રકાંતભાઈ, એની ઝેરોક્ષ કરાવી એના ભેગો ચેકથી રૂપિયા મોકલતા. એટલે આપણે ચંદ્રકાંતભાઈ પ્રમુખશ્રી આવો, શાંતિલાલભાઈ આપણા પ્રમુખશ્રી આવી ગયા છે અને આ પ્રમુખશ્રી સતત જેને કહીને વ્યસ્ત હોતા હોવા છતાં આ સંસ્થા પ્રત્યે એ જાન રેડી લીધી છે, જેને કહીને જીવન અર્પણ કર્યું છે. સતત વ્યસ્ત હોવા છતાં આપણા સંસ્થા માટે સંસ્થા કેમ પ્રગતિ કરે, આ દિવ્યાંગ બહેનોને કેમ આ આગળ વધે, એની કેમ પ્રગતિ થાય એમ સતત વિચારતા રહ્યા છે. આજે આપણે બહુ ટૂંકો કાર્યક્રમ રાખ્યો છે. આપ માત્ર થોડીક વાત કરો તો આ સંસ્થાએ એકત્રીસ વર્ષ પૂરા કરી અને માત્ર વર્ષ પૂરા નથી કર્યા, સેવાકીય કાર્ય હજી આ સંસ્થા એમ વિચારે છે કે ઘણું બધું કરવાનું બાકી છે, અમે સંતોષ નથી. આજે આપણા ડોક્ટર રાણા સાહેબ અને સરોજબેનને યાદ કરીએ છીએ. ગઈકાલે રાણા સાહેબ અને સરોજબેનથી અડધો કલાક વાત થઈ, એમનો ગઈકાલે પણ ફોન આવ્યો હતો અને એમણે શુભેચ્છા પાઠવી છે. આપણા ઉપપ્રમુખ કમલેશભાઈ પાઠક, જેની તબિયત નાદુરસ્ત છે પણ ઘણો સુધારો થઈ ગયો છે, એમણે પણ આ આજના કાર્યક્રમને શુભેચ્છા પાઠવી છે. અને રાણા સાહેબે તો કીધું છે કે આ સંસ્થા વધુ ને વધુ પ્રગતિ કરશે, એમાં શંકાને સ્થાન નથી. એ કે અમે તો અત્યારે વડોદરા છીએ, પણ તમે બધા તમારી ટીમ વર્કથી જે કામ કરી રહ્યા છો એ કામ શુભ કરે, ભગવાન આપને ખૂબ શક્તિ આપે અને આપણી આ સંસ્થા વધુ ને વધુ કાર્ય કરે એવી એમણે શુભેચ્છા પાઠવી છે. ખાસ કરીને નિયમિત આશીર્વાદ આપ્યા છે કે ભણી ગણી અને હોશિયાર બને અને દિવ્યાંગ ભાઈઓ અને બહેનો કચ્છ માટે આ સંસ્થા હંમેશા કટિબદ્ધ છે. વધુ કઈ વાત ન થાત. હવે મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી અને ઉપપ્રમુખ જ્યારે ઉપસ્થિત છે ત્યારે હવે ચંદ્રકાંતભાઈને વિનંતી કરું છું કે આપ આજના પ્રસંગે.